નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે સંસ્કૃત, તેમાં પેલા સત્રનો પાઠ બીજો. આ પાઠનું નામ છે આકાશઃ પતતિ, આકાશ પડે છે. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. dhoran 6 વિષય છે સંસ્કૃત, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ બીજો. આ પાઠનું નામ છે આકાશઃ પતતિ, આકાશ પડે છે. પહેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પ્રશ્ન 1નો પહેલો પ્રશ્ન, સસલું ક્યાં રહે છે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, જંગલમાં. બીજો પ્રશ્ન, સસલું શેનાથી ભયભીત થાય છે? જવાબમાં આવશે ઓપ્શન સી, પાંદડું પડવાથી. ત્રીજો પ્રશ્ન, સસલું શા માટે દોડે છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, પાંદડું પડવાથી ડરી જાય એ માટે. ચોથો પ્રશ્ન, સસલું શિયાળને શું કહે છે? તો જવાબમાં આવશે ઓપ્શન એ, આકાશ પડે છે એટલે દોડો. પાંચમો પ્રશ્ન, સસલું વાંદરાને શું કહે છે? જવાબમાં આવશે ઓપ્શન સી, આકાશ પડે છે એટલે દોડો. છઠ્ઠો પ્રશ્ન, ભયભીત સસલાની પાછળ કોણ દોડે છે? શિયાળ અને વાંદરો. સાતમો પ્રશ્ન, શશકઃ કુત્ર નિવસતિ? તો જવાબમાં આવશે ઓપ્શન એ, વનમ. આઠમો પ્રશ્ન, કહ ધાવતી? તો જવાબમાં આવશે ઓપ્શન એ, શશકઃ. નવમો પ્રશ્ન, વૃક્ષાત કિમ પતતિ? તો જવાબમાં આવશે ઓપ્શન સી, પર્ણમ. દસમો પ્રશ્ન, શશકઃ શયનમ કરોતિ વાક્યનું ગુજરાતી કરો. સસલું સૂએ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યાઓ પૂરો. પેલી, વને એકઃ શશકઃ નિવસતિ. બીજી ખાલી જગ્યા, શશકઃ ભીતઃ ભવતિ. ત્રીજી, શૃગાલઃ આગચ્છતિ. ચોથી, શશકઃ કિમપી ન વદતિ. પાંચમી, સિંહઃ હસતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, પાઠને આધારે યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યાઓ પૂરો. પેલી ખાલી જગ્યામાં આવશે પર્ણ પતતિ. બીજી, શૃગાલઃ આગચ્છતિ. ત્રીજી, શૃગાલ ભ્રાતા ધાવતુ, આકાશઃ પતતિ. ચોથી, સિંહઃ વદતિ, આકાશઃ પતતિ વા કુત્ર પતતિ. પાંચમી ખાલી જગ્યા, શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છન્તિ.
ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના અવિભાગ અને આ વિભાગના વાક્યાંશોને યોગ્ય રીતે જોડો. તો ચાલો વાક્યોને આપણે અવિભાગને આ વિભાગ સાથે જોડીએ, સાચા વાક્યો બનાવીએ. શશકઃ શયનમ કરોતિ, વાનર ભ્રાતઃ ધાવતુ, કુત્ર પતતિ આકાશઃ, શૃગાલઃ અનુધાવતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં ગુજરાતીમાં લખો. પહેલો પ્રશ્ન, સસલું ક્યાં રહેતું હતું? સસલું જંગલમાં રહેતું હતું. બીજો પ્રશ્ન, સસલું શા માટે ભયભીત થઈ જાય છે? ઝાડ પરથી પાંદડું પડે છે એટલે સસલું ભયભીત થઈ જાય છે. ત્રીજો પ્રશ્ન, સસલું શિયાળને શું કહે છે? સસલું શિયાળને કહે છે કે શિયાળભાઈ દોડો, આકાશ પડે છે. ચોથો પ્રશ્ન, સસલાની પાછળ કોણ કોણ દોડે છે? સસલાની પાછળ શિયાળ અને વાંદરો દોડે છે. પાંચમો પ્રશ્ન, સસલાની વાત સાંભળી સિંહ શું બોલે છે? સિંહ કહે છે આકાશ પડે છે, શું? ક્યાં પડે છે? છઠ્ઠો પ્રશ્ન, સસલું ક્યાં આવે છે? સસલું ઝાડની પાસે આવે છે. સાતમો પ્રશ્ન છે, છેવટે સસલું શું કરે છે? છેવટે સસલું ભાગી જાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના સંસ્કૃતમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, કહ ભીતઃ ભવતિ? જવાબ, શશકઃ ભીતઃ ભવતિ. બીજો પ્રશ્ન, શશકઃ શૃગાલમ કિમ વદતિ? શશકઃ શૃગાલમ વદતિ, શૃગાલ ભ્રાતા ધાવતુ, આકાશ પતતિ. ત્રીજો પ્રશ્ન, શશકઃ વાનરમ કિમ વદતિ? શશકઃ વાનર વદતિ, વાનર ભ્રાતા ધાવતુ, આકાશ પતતિ. ચોથો પ્રશ્ન, સિંહઃ કસ્ય અનુગચ્છતિ? સિંહઃ શશકઃ અનુગચ્છતિ. પાંચમો પ્રશ્ન, શશકઃ કુત્ર આગચ્છતિ? શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નીચેના વાક્યોનું સંસ્કૃતમાં ભાષાંતર કરો. પેલું વાક્ય છે સસલું દોડે છે, સંસ્કૃતમાં વાક્ય શશકઃ ધાવતી. બીજું વાક્ય પાંદડું પડે છે, પર્ણ પતતિ. વાંદરો આવે છે, વાનરઃ આગચ્છતિ. સસલું બોલે છે, શશકઃ વદતિ. આકાશ પડે છે, આકાશઃ પતતિ. છઠ્ઠું વાક્ય શિયાળભાઈ દોડો, આકાશ પડે છે. શૃગાલ ભ્રાતા ધાવતુ, આકાશઃ પતતિ. સાતમું વાક્ય વાંદરો પણ પાછળ દોડે છે, વાનરઃ અપી અનુધાવતી.
ત્યાર પછી પ્રશ્ન નંબર 8, નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. તો અહીં જે સંસ્કૃત શબ્દો આપેલા છે તેમના અર્થ આપણે સામે બે અર્થ વિકલ્પોમાં બે આપેલા છે તેમાંથી સાચો અર્થ શોધીને લખવાનો છે. તો ચાલો જોઈએ. ભીતઃ એટલે ડરેલો, શશકઃ સસલું, કુત્ર ક્યાં, ધાવતું એટલે દોડો, પલાયનમ તો તેનો અર્થ થશે ભાગી જવું, વદતી તો બોલે છે, ભ્રાતઃ તો તેનો અર્થ ભાઈ, શયનમ તો તેનો અર્થ સૂએ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા સમાનાર્થી શબ્દો શોધીને લખો. પર્ણમ તો પલ્લવમ કે પત્રમ તેનો અર્થ થશે સમાનાર્થી. વાનર તો તેનો સમાનાર્થી અર્થ થશે કપિહિ. ત્યાર પછી આકાશ તો તેનો સમાનાર્થી શબ્દ નભઃ, વૃક્ષ તો તેનો સમાન શબ્દ તરુઃ, સિંહ તો તેનો સમાનાર્થી શબ્દ મૃગરાજ, વદતી તો કથયતિ, વનમ તો અરણ્યમ અને સમીપમ તો સકાશમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, નીચેના ગદ્યખંડોનું ગુજરાતીમાં ભાષાંતર કરો. અહીં જે ગદ્યખંડ આપેલું છે તેને આપણે ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે. શશક વદતી, સસલું બોલે છે. વાનર ભ્રાતઃ ધાવતુ, આકાશ પતતી, વાંદરાભાઈ દોડો, આકાશ પડે છે. ભીતઃ શશકઃ ધાવતી, ડરેલું સસલું દોડે છે. શૃગાલઃ અનુધાવતી, શિયાળ પાછળ દોડે છે. વાનરઃ અપી અનુધાવતી, વાંદરો પણ પાછળ દોડે છે. સિંહ આગચ્છતિ, સિંહ પાછળ આવે છે. ત્યાર પછી બીજો ફકરો આપેલો છે તેનો આપણે ગુજરાતીમાં અનુવાદ કરીએ. શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છન્તિ, સસલું ઝાડની પાસે આવે છે. સિંહ વદતિ કુત્ર પતતિ આકાશ, સિંહ બોલે છે ક્યાં પડે છે આકાશ. શશકઃ કિમપી ન વદતિ, સસલું કંઈ પણ બોલતું નથી. સિંહ હસતી, સિંહ હસે છે. શશકઃ પલાયનમ કરોતિ, સસલું ભાગી જાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છઠ્ઠો વિષય છે સંસ્કૃત, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ બીજો તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના અભ્યાસ સ્વાધ્યાયનો એટલે કે પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ ત્રીજાની અંદર, ત્યાં સુધી આવજો.